કઈ થતું જ નહીં ને?
બરાબર.
ચક્કર આવે? શું કરું? હજાર રૂપિયા હતા ને હું તો રિપોર્ટ ના બિપોર્ટ કઢાયો તે પતી ગયા ને મારે કન તો જમીને નહીં, કશું નહીં. શું કરું? કશું ટેન્શન ના લેવો, હું દવા કરાવી દઉં તારી તમ તાર મટી જાય હોય તો બધું મટી જવાનું. શું કીધું? હો, ટેન્શન લઈ લેવાનું એવું કશું.
બોલાયું નહીં કે બસ ભાઈ સારું.
કેવું હોય વિશાલ?
બસ શાંતિ હે ભાઈ અત્યારે તો.
હા.
તબિયત પાણી નહીં બરોબર યાર.
કેમ? હમ.
નહીં, બહુ બીમાર થઈ ગયો હું.
બહુ બીમાર હે.
દવાખાન બવાખાન લઈ જઈ યાર.
લઈ જઈને લાવ, દવાખાને જ જતા હે.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટર એવું કીધું.
ડોક્ટરે ઓપરેશન નું કીધું હ,
હાનો હાનું આપણું
બે લાખ રૂપિયા લાવવાનું કીધું હો ઓપરેશન નું.
દાખલો દવા દવાખાન એવું
હોવ, પૈસા પડ્યા તમારા જોડે?
કરી આપશું, સેટિંગ થશે તો.
સર તે તો કોકને પૂછ્યું એમ.
હા,
શું કઈ ગયા પેલા ભાઈ?
કશું નહીં તો કે કેવું હોય, દવાખાને લઈ જતા અમુક હોવ કરું. વિશાલના ભાઈબંધો કોમમાં ના આયા ને હવે મારે તો કરવું જ.
ભલે આ મારા કાકાએ બે લાખ રૂપિયાની વાત કરી, મેં હોભળી તો હ, પણ લાવે ચોહી જમીન એ નહીં.
શું થયું?
કશું.
હા તો હું તને ઘેર ઊંઘાડું એમ, પછી મારે થોડું કોમ છે.
બેહવું પડશે ઈ.
બેહવું હે? તો એ બે શાંતિ બે જાય. જોજે જોજે પડતો નહીં. તો જમીને નહીં, પૈસા નહીં, બે લાખ રૂપિયા લાવું છું હજી. તું બેજો, હું આવું આટલે. પોણી બોણી લાવવું હો?
ભરતા આવજો.
એ હા, આવું હો હું. ગમે તે થાય પણ પૈસાનું સેટિંગ તો કરવું જ પડશે. દાગીના નહીં, કશું નહીં, મારે કરવું મારું બેટું. તો ભાઈ મળે તો સારું કોઈ પૈસા વાળું, તો મારે સેટિંગ થઈ જાય.
આ ધંધો બંધો વ્યાજનો મંદો થઈ ગયો મારા હારાનો તો પેટી વાળી પડે છે નહીં તો ગમે તે કોઈ પંદર વાળું કરવું પડે. પંદર ટકે ચાલવા અહીં. આ લાલ પાઘડી પૂતી બોલ વાળા.
કેવું હો ભાઈ કયો? તમે તો પેલા પેલા જ છો ને, તમે કે પૈસા વ્યાજવા આલો.
એ શું વાળા બોલ ખાલી એવું હું થયું હું થયું હું ખાલી કે
પૈસા લેવા થોડા અ, બે લાખ રૂપિયા જેવી જરૂર હે.
કેટલા હીરો કોક મેલું પડે.
ગીરવો તો કશું હ નહીં ને એમાં શું કરું હું? એટલું બધું નુકસાન થયું.
બોલો.
ગીરવો તો કશું નહીં મારા જોડે.
તો પંદર ટકે મેર પર હે.
પંદર ટકે તો ના લેવાય,
તો પચીસ ટકે લઈ લ્યો.
પચીસ ટકે નહીં લેવા મારતો.
તો વીસ ટકે લ્યો.
કોકની મજબૂરી સમજો તમે. એ બહુ ગરીબી એમ, બહુ ગરીબી.
તો હું કરવા સમજુ કોણ તમે કોણ હો?
અમે કોઈ નહીં પણ હાલવા તો કયો પૈસા જો?
અમે અમીરી વાળા વ્યાજ વાળા અવાજ બોલો.
પૈસા નહીં લેવા તો
છેલ્લામ છેલ્લા બાર.
બારે નહીં લેવા, દે નહીં લેવા.
અલે દા તો છેલ્લા મફત આલું, મફત લેવા જ નહીં પા હાલ દઉં.
હા તો હાલો ને ત્યાં લાવો ને.
યાદ નહીં યાર, ખોટું મગજ બગાડે નહીં મારું.
એ હાલો નહીં, મારો છોકરો બીમાર એ આવું ના કરે નહીં,
તે મફત આલું લે એમની
મફત જ હાલવાના ને ત્યાં.
યાર. એ કોમ્પ્લેટ છાપાય એના કદી જાણીએ, મફત લેવાય. લે લે જાને ને હાલે અમને. હા લે લે.
ગરીબોની મજાક ના ઉડાડો તમે.
હા હું હજુ કહું જા લે.
હાલો નહીં યાર, ચાર પાંચ દાડા ખાધું નહીં યાર,
છેલ્લા છેલ્લા આઠ ટકા આલું બોલ.
નહીં લેવા.
નીકળ.
પૈસા હું કરું, પૈસા હું કરવા મારા?
આટલું ફિટ કરે અહીંયા જબરજસ્ત કંટાળો આવું ખુલતું નહીં એવું કરું કે.
કાકા હું આવી ગયો.
હા આઈ ગયો તે મારામાં આઈએ
હા કાકા, મેં થોડું ફિટ કર્યું યાર, મને ખબર.
ના કોને ફિટ કરી? એ ભોય ભોય તું ઘેર જજે, તું ઘેર જા ભાઈ. એ યાર કોક રોવા એવો અવાજ આવવા લાગે અહીંયા આટલામાં ચોકા કોક રોવા લાગે, જોવા જવું પડે યાર લાગે યાર ચિયો રોવા હું જોવો બી હાથ
બે લાખ રૂપિયા જોઈ લાવો.
લે એ હઈ આ તો પેલું ડોહલું ભઈલું બા હાલે કોક લાગે લોચા છે, જવા દે યાર, આપણો ભાઈબંધ છે પેલાનો. એ એ એ એ ડોલા હું આ બધું હે યાર ડોસી ના છે કહું તાન તાનું હે
એ કારું એવું નહીં કારું, મારે હું વાત કરું યાર તમને.
ચાલ ડોસી ના છે આપણે બે જઈએ લેવા લેતા આવીએ બી હાલત જઈને.
ના ના એવું નહીં કારું, હું વાત કરું તમને કયો.
તમે યાર હું થયું હું થયું કહું પણ યાર ક્યાં તો ખબર પડે નહીં યાર.
હા
યાર
નહીં કીધા જેવું યાર તમને.
ના ક્યાં તો ભાઈ ખબર ચમની પડે યાર. એટલે તમે કહો તો ખબર પડે મને યાર.
કારું જોડે પૈસા માગે ને નહીં આલે ને તો ક્રેડિટના કોકરા થઈ જાય ને હું કરું? માગું પૈસા તો માગું.
ડોહલું યાર રોડો કરે કોક મુસીબતમાં છો ભૈલું બા મુસીબતમાં હે. શું થયું ભૈલું બા એ બોલો ને યાર.
મારો છોકરો મહિના બીમાર અને ખાવા પીવાનું નહીં કશું, શું કરું? પૈસા પતી ગયા યાર.
લે આ એવો લોચા મારે તમારે.
તાણી યાર
હા કોણ કોણ દાખલ કરવાનો તમારે? એ એ ભૈલું બા રોયો નહીં યાર. લે તારો ભાઈ નહીં બે વાઘ જેવો યાર, ચો રોવાનું આવે યાર.
ડોક્ટરે બે લાખ રૂપિયા કીધા ઓપરેશન ના.
એવું હે બે લાખ રૂપિયા એમ ને તો તમારે જો નહીં યાર રૂપિયોની વાત તો સાચી હે, પણ દવાખાને લઉં દવાખાને લઈ જવું જરૂરી યાર.
ઓવ રૂપિયો નહીં હજાર,
કેવું નકર યાર અમને મરી જાય ને કોક લોચા વાગે યાર. ચાલ જુઓ તમે બોલો ને યાર ખાલી યાર લે રોહો નહીં પેલું બા, હું નહીં યાર.
બે લાખ રૂપિયા જોવો.
હજુ યાર આ વાઘ જીવે હે યાર, મરી નહીં જ્યો, મરી નહીં જ્યો તો જીવું યાર. એટલે આ પૂરું બે લાખ નું બંડલ આ લઈ જો. લે આ કોક દાડો રાતે જરૂર પડે મને ફોન કરવાનો તમારી યાર, તમારો ભાઈ નહીં
ખરું ખરું કારુબા ખરું હો. તમારે બહુ એ બહુ મહેરબાની યાર હો.
તાન ભાઈ યાર.
ખરો મારો ભાઈબંધ ખરો હોય યાર.
લે મારા મને યાર એક વાત પૈસા આલે ને તમે હાચી લેજો, પૈસા પાછા લેવાના નહીં મારા, બરોબર એક રૂપિયો, પણ તમે હાચી લેજો પૈસા યાર, બરોબર ને?
હા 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 સારું કર્યું કારુબા, સારું કર્યું.
આ અલે આ ભાઈ નહીં મારો યાર, તો હું ખબર નહીં.
હું મારો મારું કામ થઈ જાય હો.
હા હો જો, હા
હા હું જઉં હો. ભગવાન તમારું સારું કરો.
હારું યાર, એક વાતના જબરજસ્ત લોચા વાગે હી.
અરે
હું એ હું સોમલા તારા હું હા
ઓય, અહીં વાત કહું વાત કહું વાત કહું શું થયું કહું, પેલો લાલ પાઘડી વાળો કહેતો હતો કેટલા
પૈસા લેવા તો મારા ભાઈ બંધ. હા લાખ હાલે જતા નહીં યાર.
ચાલે કેવું વિચાર કરતા હતા હાલ કહું
લે જબરજસ્ત વિચાર આવી યાર, બોલ ખતરનાક યાર.
કેવું?
તું જબરજસ્ત
એક મિનિટ
અરે આ હા
લોચા પડે. ઓય ડોહલો આ સોમલો હું એ સોમા હું એ હા લે જબર લોચા વાગી ગયા હું યાર.
એવું થયું, શું થયું? તમ
હા લોચા વાગી ગયા જબરા મારતો યાર, ટેન્શન તો હોય જ નહીં યાર.
ટેન્શનમાં લાગુ પેલા પૈસા લઈને બસ થઈ ગયો કું?
ભલે અફસોસ મને એનો નહીં યાર કે ભૈલું મેં પૈસા આલ્યા, અફસોસ મને એનો છે કે રાત દાડો અમે નાનપણના ભાઈબંધ જોડે રહ્યા અને દુઃખમાં પડે મને ચમ ના ખબર પડી. બસ એનું વાતનું જ મને યાર દુઃખ સારું, બાકી પૈસા માટે રોતા નહીં આપડે ભૈલુભા માટે
મને તો પહેલી ખબર પડી હતી. ના આલું રૂપિયો ના આલું એમની તો વ્યાજ આવવાનું તો જ આલવાનું. લે મને નહીં ખબર કહું, નહીં ખબર એવી
આપણી. હા શું કોને ખબર આ ભૈલુભા ડૂબવાને એવી નહીં ખબર ને?
ના તરતા હતા તરતા હતા આમ.
લે યાર, લે એવું મજાકની વાત નહીં યાર તારી.
હા બોલો.
ભૈલુભા ની યાર છોકરો બીમાર પડતો બરોબર, અને એમના દવાખાના માટે પૈસા નતા, કોઈ ભાઈબંધ જો વેચવા માગે એક ડોહા જોડે
હા એટલે મન ના કહેવાય વાલા, એમની માલ દેવા એક રૂપિયો પાહો ના લઉં તાન.
એવું ના હોય. એટલે ભૈલુભા તો કહેતા હતા કે ડોહા જોડે માગે ને પણ એને ના લે યાર. હું કહું યાર તારા ભાઈને યાદ કરવું પડે ને યાર, ખબર નહીં આમાં ચિયો ડોહો તો પણ નહીં યાર.
ચિયો ડોહો હતો, ચિયો ડોહો હતો,
આ વાગે જુઓ ને એના માટે આ વાઘ એના માટે જીવ એટલે ટેન્શન નહીં ને.
ડોહલા નામ દે યાર તું ખાલી. ખાલી એક વાત કહું ને તો આપણે વ્યાજવામાં સારું કમાવા મળે.
હા વ્યાજો કમાવા મળે.
હા
એટલે કમાવાનું ભાઈ એવું કમાવા ના હોય વ્યાજનું. આ તો ભાઈ માટે કાળજુ કાપી નાખ્યું વાત કરું એવો માણસ હું.
મારા તને ખબર ને પેલા ઘર નતું રહો ઘર ક્યાં હતું તો વાલા બધા ત્રણ ત્રણ માં વાળો.
હા આ ઘર હોય ઘર ના હોય યાર. હા તો તમારે એ બધું વ્યાજના પૈસે બની એમ નહીં બની યાર.
હા તો એમ તો કહું કે કમાવું હોય ને તો યા વ્યાજવા જ લેવા પડે કો તો હાલવા પડે.
તમને ખબર બધી જગ્યા પર રૂપિયા કોમ ના આવે. આ ભૈલું પાછી આ ભાઈઓ કોમ આવે, બાકી
હા હવે તો રૂપિયા જ કોમ આવી. ધડા ધડ ધડા ધડ ધડા ધડ
કશી રૂપિયા કોમ ના આવે, ચોય રૂપિયા કોમ ના. એ ડોલા મારું મગજ સટકી ગયા, તું ઘેર જતો આવે એ પૈસા તો ટેન્શન નહીં લેવાનું, ભૈલું બન આપે એટલે કોને મારા પૈસાની જરૂર ના પડે યાર.
તાર લેવાય તારા તામ તો ત્રણ ટકે ચાલે, બહુ નહીં હાલું ભાઈ બની આપણો
અરે અરે એક રૂપિયો નહીં લેવું ત્રણ ટકા મારે નહીં જોતા પૈસા.
ખાલી ઘરમાં મેળી રાખજી મને વ્યાજ હાલતો રહેજી.
હરમનો રૂપિયો હું લેતો, હરમનો રૂપિયો હું નહીં લેતો. એ ભૈલું બન આપે ને એ વ્યાજ વ્યાજ નહીં લેવાનું અને પાછા નહીં લેવાના, એ મારો ભાઈ છે એટલે એ બરોબર.
ના તો કીધું કે વ્યાજ તાર ના લેવો તો મને હાલ દેજે ભાઈ,
ના ના યાર મદદ કરવી તો ભાઈ હું કયા વ્યાજ ના લઉં, પણ વ્યાજ મેં કશું લેવું જ નહીં મારે.
હું લઈ આય.
તું યાર લેવા બે જતો નહીં યાર, મારી ક્રેડિટ ખોલ તું.
ના
જેવા ત્યાં ભાઈબંધ નહીં બે કે જણા.
હવે પેલી કુંડીને ઢોકણું ખોલજે, અમને હું પાણી વાળવાનું મોકલું.
હા, જોકનું મારે જ નહીં ખોલ્યું, તાને ચો ખોલવાનું?
ઓવા
પેલા છોકરાએ ફિટ કરી નાખ્યું.
કોક કરીને ખોલ, એ છોકરાને બોલાય, એને હું થાપાયો કોક.
ના તો હતો નહીં પાછું જુદી. હવે હું ઘેર જવું હો.
એ નહીં સ્વાદુ હો, કાળી રૂંઠ.
હા, ચોદું લે, આ ચોદું છું આ.
હે ચોંબા જેવું પાક્યું હો,
ગમે તો તારે લેવા દે ભાઈ, જાણે ગયા ને
પણ કલર કલર આમ દેખાતો જ નહીં એનો.
જાણે હવે કોઈ મદદ કરતો નહીં મને.
આટલો બધો કાર્યો હ, એ મુરા બુરા ભાગતો નહીં.
ના પાકુ,
રોજે ખાવા ખાય, ખાલી એક જ છે.
તારા નોંધે કોના ખેતરમાં આ બધું યાર.
હા, એ આવવાનું એ નહીં, એ નિહાળવાનું નહીં.
નહીં નીકળું જા,
હા, હા, પેલા જોંબાન ના મોકલતો.
ના મોકલું જા.
હા.
પણ તો પાડી દીધું. કારું મારો ભાઈબંધ કેવા અસલી. પેલા સોમાભાઈ ને બોમાભાઈ તો ખોટા માણસો, એમના જોડે જવાય નહીં તો વ્યાજ વગર પૈસા આલતા હતા, વ્યાજવા એવા લેવા હતા પૈસા. એના કહે તો મારો કારું નેનપણનો ભાઈબંધ કોમમાં આવ્યો. લેડે આપડો
લે પાણી પી લે હો.
ચક્કર તો નહીં આવતા ને?
એ તમે ચાર ના જોયા હાવ ગયા કાકા.
પૈસાનો વાર કરવા જતો ભાઈ.
હું રાહ જોઈ બે રહ્યો યાર, હું કોને કોઈ થઈ જાય દવાખાને ડાયરેક્ટ લઈ જાઉં ને.
લાવ્યો પૈસા લાવ્યો તું?
હા, પૈસા હજાર રૂપિયા લાવ્યો.
લેટ તને દવાખાને જવું? હા, લેટ દવાખાને લઈ જઈ ઉભો કરાય ને.
જવું પડે.
જોજે જોજે જોજે. લેટ હો, તારી દવા કરાવી દો. હાલ પૈસા આવી ગયા આપડે, જો ટેન્શન લઈ. જોજે જોજે જોજે.
પડતો નહીં.